અમરેલી જિલ્લા ઠાકોર સેના પ્રમુખનું ભાજપમાંથી રાજીનામું. ખોટા આરોપો અને માનસિક ત્રાસ અપાયાના કર્યા આક્ષેપો. ભાજપના શિસ્તબદ્ધ કાર્યકર્તા તરીકે અમરેલી જિલ્લાના બાવીસ વીડી તાલુકા પંચાયત સીટ પરથી કાર્યરત રહેલા એક કાર્યકર્તાએ પાર્ટીના તમામ હોદ્દાઓ પરથી રાજીનામું આપી દીધું છે. તેઓએ આક્ષેપ કર્યો છે કે સાવરકુંડલા શહેર અને તાલુકામાં ભ્રષ્ટાચાર અને નબળા વિકાસ કાર્યો વિરુદ્ધ તેમણે સોશિયલ મીડિયામાં અવાજ ઉઠાવ્યો હતો, જેના કારણે અમુક નેતાઓ અને અધિકારીઓએ તેમને નિશાન બનાવી ખોટા આક્ષેપો કર્યા અને દબાણ લાવવાનો પ્રયાસ કર્યો. પોલીસ ફરિયાદ તથા ધમકીઓ મળવાનો પણ તેઓએ દાવો કર્યો.
જનતા પાર્ટીના એક વફાદાર સૈનિક તરીકે કામ કરતો હતો ત્યારે મારી ઉપર આક્ષેપો થયા અને મને જિલ્લા અમરેલી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરફથી મને નોટિસ આપવામાં આવેલી છે. હું આજે રાજીનામું આપું છું. ભારતીય જનતા પાર્ટીના એક નાના નાના કાર્યકર્તા અને જનતાનો અવાજ દબાવવા માટે મારી ઉપર પ્રયાસો કરી અને મને જે દબાવવાનો પ્રયાસ કર્યો છે, મારી ઉપર પોલીસ ફરિયાદ કરી છે સાવરકુંડલા લીલિયા વિધાનસભાના અમુક કાર્યકર્તા નેતાઓ દ્વારા. મિત્રો, વિડીયોને શેર કરજો. આજે તમને સાવરકુંડલાનો અવાજ નોંધવામાં જેને પ્રયાસ કર્યા છે એ મિત્રોના હું પડદાફાશ ખોલવાનો છું. અને મિત્રો, તમારા પ્રેમ થકી સત્યાવીસ લાખ વ્યૂઝ મને મળી ચૂક્યા છે અને અગિયાર હજાર ફોલોઅર્સ થઈ ગયા છે. તમારો બધાનો આશીર્વાદ છે. મારો અવાજ દબાવવા માટેનો પ્રયાસ ભારતીય જનતા પાર્ટીના અમુક આગેવાનો સાવરકુંડલા લીલિયા વિધાનસભામાંથી એને મારો અવાજ નોંધવા માટે મારી માથે કાયદાકીય રીતે મને પોલીસ સ્ટેશનની અંદર મારી ઉપર ફરિયાદ કરી અને મને જે તમને હું કાગળો બતાવીશ બધાય. મિત્રો, તમારા પ્રેમ થકી હવે હું ભારતીય જનતા પાર્ટીના સ્વેચ્છાએ કાર્યકર્તા તરીકે રાજીનામું આપું છું આજથી, અને હવે સાવરકુંડલાનો અવાજ બની અને કાયમ લોકોના માટે લડીશ અને જે ખેડૂતો માટે લડું છું, સામાન્ય વર્ગ માટે લડું છું, સામાન્ય મધ્યમ વર્ગના લોકો માટે લડીશ, ગરીબો માટે લડીશ, શિક્ષણ માટે લડીશ. તમામ મુદ્દાઓ છે તે માર મિત્રો શેર કરજો વિડીયોને. આજે તમારા પ્રેમ થકી ભારતીય જનતા પાર્ટીમાંથી હું રાજીનામું આપું છું અને મારા પ્રાથમિક સભ્ય પદેથી, કારણ કે એ લોકોએ અમને નોટિસ આપી છે જિલ્લા પ્રમુખ દ્વારા. હું રત્નાકરજીને વિનંતી કરું છું કે મેં આઠ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીની સેવા કરી છે. રત્નાકરજી અને ભારતીય જનતા પાર્ટી, વંદે માતરમ, ભારત માતા કી જય.